ભરૂચની શ્રી નર્મદા સંસ્કૃત વેદ પાઠશાળામાં રસીકરણ ધોરણ દસ ના વિદ્યાર્થીઓને ટેતાનસ ડિફ્થેરિયા રસી અપાઈ ભરૂચ આરોગ્ય વિભાગે શ્રી નર્મદા સંસ્કૃત વેદ પાઠશાળાના ધોરણ દસ ના વિદ્યાર્થીઓને ટીડી રસીકરણ કર્યું છે આ રસીકરણ જરેશ્વર અર્બન હેલ્થ સેન્ટર અને આરબીએસ કે ટીમના સહયોગથી કરવામાં આવ્યું છે ટીડી રસી તેતાનસ અને ડિફ્થેરિયા નામના બે રોગો સામે રક્ષણ આપે છે તેતાનસ જેને લોકભાષામાં લોકજો કહેવાય છે તે માટી કે ગંદકીમાં રહેલા બેક્ટેરિયાથી થાય છે આ રોગ સ્નાયુઓમાં જકરણ પેદા કરે છે તેનાથી મોં ખોલવામાં ગળવામાં અને શ્વાસ લેવામાં તકલીફ થાય છે એક ચેપી રોગ છે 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 જે વ્યક્તિથી વ્યક્તિમાં ફેલાય તે ગળાના પર રાખોડી બનાવે આ રોગથી શ્વાસ લેવામાં તકલીફ હૃદયની નિષ્ફળતા અને લકવો થઈ શકે છે રાષ્ટ્રીય રસીકરણ કાર્યક્રમ હેઠળ દસ વર્ષ અને સોળ વર્ષની ઉંમરે તીટીનો ડોઝ અપાય છે આ બુસ્ટર ડોઝ બાળપણમાં લીધેલી ડીપી રસીની અસર વધારે છે તીઢી રસીની સામાન્ય આડઅસરોમાં ઇન્જેક્શનની જગ્યાએ દુખાવો લાલાશ હળવો તાવ અને થાક જેવી તકલીફો થઈ શકે છે આ રસીકરણ અભિયાન વિદ્યાર્થીઓના સ્વાસ્થ્ય માટે મહત્વનું પગલું છે તે તેમને બે ગંભીર રોગોથી બચાવીને સુરક્ષિત ભવિષ્ય તરફ દોરી જશે નમસ્કાર મારું નામ છે આરોગ્ય કેન્દ્રમાં નર્સ તરીકે તરીકે ફરજ નિભાવું છું નામ હું આરોગ્ય નર્સ ફરજ નિભાવું છું આજ રોજ નર્મદા પાંચ રસીકરણ કાર્યક્રમ રાખ્યો હતો જે આરબીએસ હેલ્થ પ્રોગ્રામનો એક ભાગ છે જેમાં બાળકોને ધનુ રસી આપવામાં આવી દસમા ધોરફતા બાળકોને ધનુ રસી આપવામાં આવી અને એ શા માટે આપવામાં આવી એના ફાયદા એ લોકોને સમજાવવામાં આવ્યા કે બાળકો બહાર રમતા હોય તો એ લોકોને ધનુ કદાચ લોકોની વસ્તુ આવી જાય તો ધનુ ના થાય એના માટે આ પ્રોટેક્શન રીતે એ લોકોને દસમા દૂર બાળકોને ધનુ ની રસી આપવામાં આવી છે અને એના થતો ફાયદો કે ભવિષ્યમાં પણ તેના વિશે એ લોકોને સમજાવવામાં આવ્યું અને આ કાર્યક્રમ આજ રોજ પૂર્ણ કરવામાં આવ્યો આ રસીને આપણે કોઈ આડઅસર કેવું કંઈ ખરું ના આ રસીમાં કોઈ આડઅસર તો થતી નથી પણ કદાચ સામાન્ય બાળકોને તાવ આવે છે તો એ તાવ માટે અમે લોકો એમને તાવ માટેની દવા અને એ લોકોને રાખવાની કાળજી વિશે પણ સમજાવવામાં આવ્યું છે